નમસ્કાર દોસ્તો, હું રવિ ઝાલા જય પરિવર્તન ઇન્ડિયામાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજે આપણે આવી ગયા છે એક એવી વાડીની મુલાકાતે જે કરી છે દૂધીની વાડી, અને દૂધીની વાડીમાં માંડવા ઉપર એમને દૂધી ચડાવી છે, બરાબર. એવા એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આજે આપણે આવી ગયા છે. તો આપણે એમની સાથે વધારે માહિતી લઈશું કે એમને જય પરિવર્તન ઇન્ડિયાની કઈ પ્રોડક્ટ એમની દૂધીની અંદર વાપરી છે અને શું રિઝલ્ટ મળ્યું છે, તો વધારે વાત કરીશું. નમસ્કાર, શું નામ તમારું સાહેબ?
ઝાલા ધર્મેશભાઈ.
ધર્મેશભાઈ. અને આપણે આ દૂધીની વાડી કરી છે, એની અંદર તમે કઈ પ્રોડક્ટ વાપરી છે, કઈ કંપનીની પ્રોડક્ટ વાપરી છે?
આપણે જય પરિવર્તન ઇન્ડિયા કંપનીની પ્રોડક્ટ વાપરી છે અને ખૂબ સારું પરિણામ મળ્યું છે આપણને, રિઝલ્ટ મળ્યું છે જોરદાર સરસ.
બરાબર, સરસ સર. કેટલા સમયથી તમે આ પ્રોડક્ટ વાપરો છો?
છેલ્લા દોઢ વર્ષથી.
બરાબર, છેલ્લા દોઢ વર્ષથી આપણા ખેડૂત મિત્ર જય પરિવર્તન ઇન્ડિયાની પ્રોડક્ટ વાપરે છે. ગયા વર્ષે પણ એમને એમની ખેતીમાં જબરજસ્ત રિઝલ્ટ લીધું હતું અને આ વર્ષે પણ એમને માંડવા ઉપર દૂધી કરી છે અને એમાં પણ જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો સાહેબ, રિઝલ્ટ બતાવજો જરા આ દૂધીમાં. જો આ સામે એક જ વેલો છે, આ એક જ વેલો, એક જ વેલાનું થડ છે, એક જ વેલો, અને એની અંદર લાગ, જવણ, શાઇનિંગ ક્વોલિટી આપણે જોઈશું. હવે અહીંયાથી શરૂઆત કરીએ. આ એક જ વેલો છે, એમાં જવણ જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સોળ, સત્તર, અઢાર, અઢાર, ઓગણીસ, ઓગણીસ, વીસ, વીસ, વીસ અને ફ્લાવરિંગ તો એટલું બધું અઢળક છે કે ના પૂછો વાત, ગણી જ નહીં શકાય સાહેબ, એટલું બધું ફ્લાવરિંગ છે. ઓગણીસ, વીસ, વીસ અને પેલી બાજુ પણ ઘણા બધા વેલા થયેલા છે. તો આ છે જય પરિવર્તન ઇન્ડિયાની ઓર્ગેનિક પ્રોડક્ટનો કમાલ, ઓર્ગેનિક પ્રોડક્ટની તાકાત, એની શાઇનિંગ. તમે સાહેબ જરા વિડીયો નજીક લાવજો, આ ક્વોલિટી જુઓ સાહેબ, એક નંબરની ક્વોલિટી છે. માલ પડે એટલે બોક્સમાં હોય કે ઝબલામાં હોય, ઝબલું ફાડીને લઈ લે, ઝબલું ફાડીને લઈ લે. જુઓ માલ, જુઓ સાહેબ, માલ એક નંબરની ક્વોલિટી છે, શાઇનિંગ છે, ચમક છે, બરાબર. તો આની અંદર એમને શું વાપર્યું છે, કઈ પ્રોડક્ટ કઈ રીતે યુઝ કરી છે, એની માહિતી આપીશું. સાહેબ જરા બોટલ ઉપર કરજો તમે બે મિનિટ. હવે આ છે આપણું ભૂમિ ભૂમિ પરિવર્તન ખાતર. ધર્મેશભાઈ સાહેબે ભૂમિ પરિવર્તન ખાતર આ ડ્રિન્ચિંગમાં આપેલું છે.
ખેડૂત
આખી સિઝનમાં આપણી બે પ્રોડક્ટ ડ્રિન્ચિંગમાં પિયતમાં બે જ વાર આપવાની છે. આ છે ભૂમિ પરિવર્તન, એનું કામ છે જમીનને પોચી પોચી બનાવે છે, જમીનમાં બેક્ટેરિયાનું કામ કરે છે, જમીનમાં ક્ષાર તોડવાનું કામ કરે છે, જમીન પોચી અને ભભરી બનાવે છે. અને પિયત સમયે જો કોઈ પ્રોબ્લેમ હોય, પિયત લંબાઈ જાય તો ભેજ સંગ્રહવાનું બી કામ કરે છે. આ આપણી સુપર પ્રોડક્ટ છે. પકડજો સાહેબ. બીજું છે સોઇલ હેલ્થ પાવર. જમીનમાં બેક્ટેરિયા બેઝ છે, જે જમીનમાં જૂના ખોરાક આપેલા હોય, જૂના ખાતર આપેલા હોય, જે પણ તમે જમીનની અંદર જૂના ખાતર નાખેલા છે એને છોડવા સુધી પહોંચાડવાનું, છોડવાથી ઉપર એના મૂળિયાનો ગ્રોથ કરી અને ઉપર સુધી પહોંચાડવાનું, જે અંદર જમીનની અંદર પોષક તત્વો છે એ બધા ચૂસી ચૂસી લાવે છે, મૂળિયા સુધી ખેંચી લાવે છે અને એને છોડને પૂરા પાડે છે. તો આ આપણું સોઇલ પાવર છે. એ પણ આપણે જમીનની અંદર આ બે પ્રોડક્ટ આખી સિઝનની અંદર ચાલીસ ચાલીસ એમએલ ડ્રિન્ચિંગમાં એક પંપમાં આપવાની છે. હવે વાત કરીશું આગળ ફ્લાવરિંગ માટે, ફૂટ માટે, વિકાસ માટે, ગ્રોથ માટે, ગ્રીનરી માટે જય પરિવર્તનનું ક્રોપ મેક્સ પરિવર્તન. આ પ્રોડક્ટ કંપનીની જબરજસ્ત પ્રોડક્ટ છે, જેના માધ્યમથી તમે તમારા જવરની શાઇનિંગ ક્વોલિટી, ચમક મેન્ટેન કરી શકો છો. છોડવાની અંદર જે ફૂગજન્ય, વાયરસજન્ય, થ્રિપ્સ, ગથીરી, સફેદ માઇન, મિલીબગ્સ, ઈયળના બી પ્રોબ્લેમ હોય તો ઈયળના પ્રોબ્લેમ પણ કવર કરશે. જબરજસ્ત પ્રોડક્ટ છે જય પરિવર્તન ઇન્ડિયા માર્કેટિંગ Private લિમિટેડની.
All in one.
એની સાથે આપણે મોલો, મસી, ચૂસિયા, જીવાત, ફંગસ, વાયરસ માટે પણ એક આપણે જય પરિવર્તન ઇન્ડિયાનો કોમ્બો છે. એની અંદર પેસ્ટિગો છે અને ફંગી વોરિયર. આ બે પ્રોડક્ટ યુઝ કરવાથી ત્રીસ ત્રીસ એમએલનો સ્પ્રે કરી અને તમે વીકમાં બે છંટકાવ કરો છો તો તમારે કોઈ પણ પ્રકારની જીવાતોનો એટેક છે એના સામે રક્ષણ મળશે. બરોબર છે. વધારે વાત કરીએ તો થોડું તમે રિઝલ્ટ સર આગળ પણ બતાવજો. જબરજસ્ત રિઝલ્ટ છે. એની શાઇનિંગ ક્વોલિટી આખી વાડી જોઈ શકો છો. આખી વાડીમાં જ્યાં જોવો ત્યાં દૂધી જ દૂધી છે, દૂધી સિવાય બીજું કંઈ જોવા મળતું નથી. અને જવણ ક્વોલિટી, શાઇનિંગ પણ જબરજસ્ત છે. ફાલ પણ લાગ બી સારો છે, ફાલ પણ સારો છે. આ બાજુ આવજો, આ બાજુ પણ દૂધીની શાઇનિંગ ક્વોલિટી, એક વેલા પર વીસ થી બાવીસ દૂધી છે. એક એક વેલા ઉપર વીસ થી બાવીસ દૂધી છે. દોસ્તો વિચારો કે આટલું જબરજસ્ત જવણ, આટલી જબરજસ્ત શાઇનિંગ ક્વોલિટી, તો ખેડૂત કેવા હશે? ખેડૂત પણ ખુશ છે અને ખેતર પણ ખુશ છે અને એમાં તૈયાર થયેલી વનસ્પતિ, એમાં તૈયાર થયેલો લાગ પણ ખુશ છે. આજે જય પરિવર્તન ઇન્ડિયાની ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરવાથી આપણે પણ સુખી, પરિવાર પણ સુખી અને ખેડૂત પણ સુખી. જય પરિવર્તન, ઘર ઘર પરિવર્તન. ધન્યવાદ.